નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ પ્રાચી, જે સોમનાથથી 25 કિલોમીટરના અંતરે આવ્યું છે. અહીંયા માધવરાયજીનું મંદિર છે અને સાથે સાથે લક્ષ્મીજીનું પણ મંદિર છે અને સરસ્વતી નદી પોતે બિરાજમાન છે અને અહીંયા મોક્ષ પીપળો પણ આવ્યો છે. પિતૃકાર્ય માટે ઘણા લોકો દૂર દૂરથી આ જગ્યાએ આવતા હોય છે. તો આ જોઈ શકો છો, આ મેન રોડ છે. સોમનાથથી તમે જ્યારે આવો છો ત્યારે આ રોડ લાગુ પડે છે અને અહીંયા તમે પ્રાચીમાં જ્યારે આવો છો તો આ મેન બજાર છે. અહીંયા તમે જ્યારે એન્ટર કરો છો ત્યારે શ્રીફળની અને પ્રસાદ માર્કેટ આવે છે, જ્યાં તમારે પ્રસાદ લેવો હોય, શ્રીફળ લેવું હોય, કોઈ પણ વસ્તુ લેવી હોય તો ત્યાંથી લઈ શકો છો. તેની આગળ આપણે જઈએ છીએ તો મોક્ષ પીપળો આવે છે, તે તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. 100 વાર કાશી અને એક વાર પ્રાચી, આ નામ તો તમે ઘણાના મોઢે સાંભળ્યું હશે. તો આજે આપણે રૂબરૂ પ્રાચી આવ્યા છીએ અને આ જગ્યાનો જે ઇતિહાસ છે તેના વિશે તમને અવગત કરાવવાના છીએ. તો અત્યારે આપણે મોક્ષ પીપળા તરફ જઈ રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો સામેના ભાગમાં. તેની પહેલાં એક માર્કેટ આવે છે, ત્યાં રમકડા માર્કેટ અને શ્રીફળ માર્કેટ છે, જે તમારે કોઈ વસ્તુ લેવી હોય તો તમે આ જગ્યાએથી લઈ શકો છો. તો આપણે તમે બોર્ડ વાંચી રહ્યા છો, 100 વાર કાશી અને એકવાર પ્રાચીનું. આ જ છે મોક્ષ પીપળો, જ્યાં અહીંયાના મહંત હરસુખભાઈ આપણને આ જગ્યાના ઇતિહાસ વિશે અવગત કરાવવાના છીએ. તો ચાલો હરસુખભાઈ પાસે આપણે રૂબરૂ જઈએ, તે આપણને ઇતિહાસની માહિતી આપે.
નામ છે હરસુખભાઈ મુકુંદરાય પંડ્યા. મારો મોબાઈલ નંબર છે 99241 88925. આ મોક્ષ પીપળાનું મહાત્મ્ય એ છે કે તમે બધાએ મહાભારત તો સાંભળ્યું હોય, તો મહાભારતમાં જ્યારે યુદ્ધ થયું ત્યાં 100 કૌરવ ભાઈઓ મરાણા. એટલે યુધિષ્ઠિરે કહેતા ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું કે પ્રભુ, મારે હસ્તિનાપુરની ગાદીએ બેસવું છે, પણ આ મારું જેમ પરિવાર છે, મારું ગોત્ર છે, મારે એને મોક્ષ ક્યાં કરવા? એટલે ભગવાને કીધું કે તમે 68 તીર્થની જાત્રા કરો અને જે તીર્થમાં પૂર્વવાહિની સરસ્વતી, આ નદીનું નામ છે સરસ્વતી, એ સૂર્યની સામે 450 ડગલા ચાલી ફરી સોમનાથ દરિયામાં ભળી જાય છે. સરસ્વતી નદીના 5 પ્રવાહ, એક હિમાલયમાં છે, એક અલ્હાબાદમાં છે, એક સિદ્ધપુર પાટણમાં છે, એક કચ્છના રણમાં છે અને પાંચમી નદી આ. એટલે યુધિષ્ઠિર બધા તીર્થોમાં ફરતા ફરતા અહીંયા આવી, અહીંયા તર્પણ કરી, પિંડદાન કરી. આજથી 5500 વર્ષ પહેલાં આ પીપળો આવી યોગ બળથી મોટો કરી પહેલું પાણી પાંચે પાંડવોએ પાય, એના 100 કૌરવ ભાઈઓનો મોક્ષ કર્યો. ત્યારબાદ કૃષ્ણ ભગવાનને ગાંધારીએ શ્રાપ આપ્યો કે ભગવાન, તમે ધારતને તો મહાભારત ન થાય, પણ તમે માથે રહી મારા કુટુંબનો નાશ કર્યો એમ તમારા કુટુંબનો નાશ થઈ જાય. એટલે સોમનાથમાં જે ત્રિવેણી સંગમ કહેવાય ત્યાં 56 કોટી યદુનંદન યાદવ પરિવાર હતો, એ બધા અંદરો અંદર ખપી ગયા. કૃષ્ણ ભગવાને આવી અહીંયા પાણી રેડી યાદવ કુળની મોક્ષ ગતિ કરી અને કૃષ્ણ ભગવાને આ પીપળાને, આ ભૂમિને એવું વરદાન આપ્યું કે કળિયુગમાં કોઈ પણ મનુષ્ય કોઈ પણ ટાઈમે અહીંયા પાણી પાસે ને એના 7 પેઢીના પિતૃની મોક્ષ દેવાની જવાબદારી મારી. એટલે 100 વાર કાશી અને એક વાર પ્રાચી.
સરસ રીતે અહીંયાના જે મહંત છે તે દાદાએ છે તેણે ખૂબ સારી રીતે ઇતિહાસનું વર્ણન કર્યું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ માધવરાયજી અને લક્ષ્મીજીનું મંદિર છે ત્યાં જઈ રહ્યા છીએ અને અહીંયા 5 પાંડવોના 5 શિવલિંગ છે તેના પણ દર્શન આપણે કરવાના છે. તો જોઈ શકો છો પાછળના ભાગમાં સરસ્વતી નદી વિરાજમાન છે. આ વચ્ચે બ્રિજ આવે છે, આ બ્રિજ ક્રોસ કરીને આપણે માધવરાયજી અને લક્ષ્મીજીનું જે મંદિર છે તે તરફ જવાનું રહે છે. તો આપણે ત્યાં જવાના છીએ અને ત્યાં પણ તમને દર્શન કરાવવાના છીએ. અને અહીંયા 5 પાંડવોનો 5 શિવલિંગ છે જેની સ્થાપના કરી છે તેના પણ આપણે દર્શન અત્યારે કરવાના છે. જોઈ શકો.
તો સૌ પ્રથમ આપણે 5 પાંડવોને સ્થાપિત કરેલ 5 શિવલિંગના દર્શન કરી લઈએ, જે સરસ્વતી ઘાટની બાજુમાં આવેલ છે. તમે પ્રાચી આવો તો આ 5 શિવલિંગના દર્શન કરવાનું ન ભૂલતા.
દર્શક મિત્રો જોઈ શકો છો આ છે પ્રાચીન શિવ મંદિર જે બાપુએ આપણને કીધું હતું. 5 પાંડવોએ સ્થાપના કરેલી છે આ મંદિરની. જોઈ શકો છો બહુ જ પ્રાચીન મંદિર છે, ઘણા વર્ષ જૂનું અને સ્પેશિયલી દૂર દૂરથી લોકો પિતૃકાર્ય અર્થે આ જગ્યાએ આવતા હોય છે. પ્રાચી આવો તો આ પ્રાચીન શિવ મંદિરે આવવાનું નહીં ભૂલતા. અહીંયા 5 એવા શિવ મંદિર આવ્યા છે, જોઈ શકો છો. આ છે બીજું મેન શિવ મંદિર. જય ભોલેનાથ.
ધર્મરાજ પોતાની ગૌહત્યાના નિવારણ માટે આ જગ્યાએ આવેલા હતા. જોઈ શકો છો આગળ પણ શિવ મંદિર છે. પાંચે પાંચ શિવ મંદિરના દર્શન આપણે આ વિડીયોમાં તમને અમે કરાવવાના છીએ. તો જોઈ શકો છો આપણે બે શિવ મંદિરના દર્શન કર્યા અને આ છે ત્રીજું શિવ ભગવાનનું મંદિર, જેના દર્શન માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. બહુ જ પ્રાચીન છે. જય શિવશંકર. તમને આગળ કીધું એવી રીતે પાંચ શિવ મંદિર છે, તો આપણે ત્રણ શિવ મંદિરના દર્શન કરી લીધા છે અને ચોથા શિવ મંદિર તરફ જઈ રહ્યા છીએ. ચોથું શિવ મંદિર છે. ખૂબ જ પ્રાચીન છે. જોઈ શકો છો મંદિર.
તો દર્શક મિત્રો, ચાર શિવલિંગના દર્શન આપણે અત્યારે કરી લીધા છે અને પાંચમું જે શિવ મંદિર છે તે ગેટની બહારના ભાગમાં આવ્યું છે. તો આપણે ગેટના બહારના ભાગમાં તમે જ્યારે આવો છો તો ડાબી સાઈડ જે મંદિર જોઈ રહ્યા છો આ છે પાંચમું શિવ મંદિર. તો ચાલો દર્શન કરી લઈએ આ પાંચમા શિવ મંદિરને. તો દૂર દૂરથી લોકો અહીંયા અભિષેક પણ કરાવી રહ્યા છે, જોઈ શકો છો અંદરના ભાગમાં. તો દર્શક મિત્રો, આપણે પ્રાચીમાં પ્રાચીન પાંચ શિવલિંગના દર્શન કર્યા અને હવે પછી આપણે આગળ જવાના છીએ માધવરાયજીના મંદિર તરફ. તે પણ અહીંયાથી સામેના ભાગમાં જ આવેલું છે. દૂર દૂરથી ભક્તો અહીંયા આવે છે અને શિવજીને જળ અભિષેક કરાવે છે.
દર્શક મિત્રો, આપણે પાંચે પાંચ શિવ મંદિરના દર્શન કર્યા જે ઇતિહાસમાં દર્શાવેલ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ માધવરાય અને લક્ષ્મીજીના મંદિર તરફ. જે મંદિર આ જે પ્રાચીન શિવલિંગ છે તેની પાછળના ભાગમાં જ આવેલ છે, સરસ્વતી નદીના તટ પર. બધી જગ્યા પર આપણે જોઈએ તો સરસ્વતી નદી ગુપ્ત હોય છે, પણ આ જગ્યાએ સરસ્વતી નદી ચાલ્યા જ કરે છે, તેનો પ્રવાહ ક્યારેય ગુપ્ત થતો નથી. અને મંદિરની વાત કરીએ તો ખૂબ જ પ્રાચીન મંદિર છે. દરેકને એકવાર જરૂર એકવાર પ્રાચી આવવું જોઈએ.
પિતૃ કાર્ય અર્થે દૂર દૂરથી લોકો આ જગ્યાએ મેજોરિટી આવતા હોય છે. અને મેન વસ્તુ એ છે કે આ જે પ્રાચીન આપણા જે મંદિર છે તે આ જગ્યાએ તમને હજી પણ જોવા મળે છે, જોઈ શકો છો. આપણે 5 શિવલિંગના દર્શન કર્યા અત્યારે, જે પ્રાચીન સમયથી બનાવેલા છે. અને હવે આપણે માધવરાયના મંદિર તરફ જઈ રહ્યા છીએ. તેનો તો દર્શક મિત્રો, પ્રાચીમાં તમે જ્યારે આવો તો જમવા અને રહેવાની વ્યવસ્થા વિશે તમને અવગત કરાવી દઉં. પ્રાચીમાં નાની મોટી એવી 8થી 10 જેવી ધર્મશાળાઓ છે, પણ સ્પેશિયલી મને જો સારી લાગી હોય તો કારડિયા રાજપૂત દુદાભાઈ ગીગાભાઈ જણકાટની ધર્મશાળા છે તે સારી લાગી, કેમ કે એમાં ફેસિલિટી ખૂબ સારી છે અને ગરમ પાણીની વ્યવસ્થા પણ અંદર છે અને નવું બાંધકામ છે, તો મને મેજોરિટી તે સારી લાગી. જોઈ શકો છો આ જે પાર્કિંગ પ્લોટ છે તેની એક્ઝેક્ટલી સામે આ આવી છે અને એનું નામ છે કારડિયા રાજપૂત ધર્મશાળા, જે પાર્કિંગની એક્ઝેક્ટલી સામે આવી છે અને માધવરાય અને લક્ષ્મીજીના મંદિરના ગેટની બાજુમાં આવી છે. જોઈ શકો છો અહીંયા બોર્ડ માર્યું છે માધવરાય અને લક્ષ્મીજીના મંદિર તરફ જવાનો રસ્તો, ત્યાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, અહીંયા ફોટો પાડવાની મનાઈ હોવાથી, વિડીયો ઉતારવાની મનાઈ હોવાથી આપણે દૂરથી તમને દર્શન કરાવીએ છીએ માધવરાયજી અને લક્ષ્મીજીનું મંદિરની. પાર્કિંગ પ્લોટની એક્ઝેક્ટલી સામે માધવરાયજી પ્રભુ મંદિર આવ્યું છે, જ્યાં દર્શન કરવાનું નહીં ભૂલતા.